જે રીતે વિધાનસભા વિસાવદરની ચૂંટણીમાં માનનીય અમારા લોકલાડીના નેતા ગોપાલભાઈનો વિજય થયો છે, એ વિજય આખા સાત કરોડ નાગરિકો ઉજવી રહ્યા છે. એનો સંદેશ લઈને અમે ઘર ઘર અત્યારે જઈ રહ્યા છીએ. માનનીય અરવિંદજીને ગુજરાતની ચિંતા, જનતાની ચિંતા કરે છે અને એટલા માટે આજે સુરેન્દ્રનગર આવ્યા છીએ અમે. સુરેન્દ્રનગરની જનતાના અહીંયા સમસ્યાઓ છે. અમારા નેતા રાજુભાઈ સહિત આગેવાનોએ જે સંઘર્ષ કરી રહ્યા છે અને સંઘર્ષને બિરદાવવા માટે, લોકોને જોડવા માટે, અને આજે પણ ખૂબ મોટી પ્રમાણમાં આમ આદમી પાર્ટીમાં લોકો જોડાઈ રહ્યા છે. હું તમામ યુવાઓને પણ આહવાન કરું છું, કોંગ્રેસ પિક્ચરમાંથી નીકળી ગઈ છે. કોંગ્રેસના પણ જે આગેવાનો છે, જે ભાજપને હરાવવા માંગે છે, એમને પણ આહવાન કરું છું કે આવો સાથે મળીને જનતાને પણ જ્ઞાતિ જાતિ ધર્મ ભૂલીને બધાને હું વિનંતી કરું છું કે તમે બધા જોડાશો તો વિસાવદરની જનતાએ જેમ પરિવર્તન લાવ્યું, વિસાવદરની જનતાએ ભાજપને હરાવ્યું, ભાજપનો તમામ સામ દામ દંડ ભેદ બધું લગાવી છતાં પણ વિસાવદરની જનતાએ હરાવ્યું, તો તમે પણ આપણે સાથે મળીને આખું ગુજરાત ભાજપને હરાવી શકે છે અને ભાજપને અજગર જેવા ભરડામાંથી ગુજરાતની જનતાને છોડાવી શકાય એમ છે. તો આવો સાથે મળીને સાથે સંઘર્ષ કરીએ અને એટલા માટે અમે આહવાન કરવા પણ આજે આવ્યા છીએ.
જે રીતે વિસાવદર ભેસાણની જનતાએ ગુજરાત આખાની જનતાને સંદેશ આપ્યો, એ સંદેશ લઈને અમે અત્યારે ગામડે ગામડે વિજય સંદેશ યાત્રા લઈને નીકળ્યા છે. વિસાવદર વિધાનસભાની ચૂંટણીમાં એક તરફ આખી સરકાર, તમામ મંત્રી, ધારાસભ્યો, સાંસદો, બુટલેગરો, ગુંડાઓ, બળાત્કારીઓ, બધા જ લોકોનું સમર્થન ભાજપને હતું. આમ જનતા, ખેડૂતો, વેપારીઓ, પશુપાલકો, રત્ન કલાકારો એવા માણસોનું સમર્થન આમ આદમી પાર્ટીને હતું. અને એક તરફ સત્તા અને એક તરફ આમ જનતાના આ ભીષણ લડાઈની અંદર આમ જનતાનો વિજય થયો અને એ વિજયનો સંદેશ સુરેન્દ્રનગરના ઘર ઘર સુધી પહોંચાડવા માટે આજે આ વિજય સંદેશ યાત્રાનું આયોજન કર્યું છે. સમગ્ર ગુજરાતમાં ખૂબ ઉત્સાહ અને જબરજસ્ત ઉર્જાનો માહોલ. ચૂંટણીનું પરિણામ ત્રેવીસ તારીખે આવ્યું, આજે સાત તારીખ થવા આવી, પંદર દિવસ થવા આવ્યા, તેમ છતાં પણ આટલો ને આટલો ઉત્સાહ, આટલી ને આટલી ઉર્જા, મને એમ લાગે છે ગુજરાતના ઇતિહાસમાં પહેલીવાર આટલી ખુશી ગુજરાતની જનતાને થઈ રહી છે. આ જીત છે એ ગુજરાતની કરોડો લોકોની આશા અને સપનાની જીત છે, એટલે ગુજરાતના લોકો આ જીતને ઉજવી રહ્યા છે. સુરેન્દ્રનગરના સૌ લોકોને હું વિનંતી કરવા માંગુ છું કે આવો આપણે બધાય સાથે મળીને આ શહેરને આગળ લઈ જવા માટે, વિકાસ કરવા માટે, સારામાં સારી સુવિધાઓ માટે થઈ એક વખત બધાય આમ આદમી પાર્ટી સાથે જોડાઈને આગળ વધીએ એવી મારી વિનંતી છે.